ધોરણ 10 વિજ્ઞાન, પ્રકરણ 16, નૈસર્ગિક સ્ત્રોતોનું ટકાઉ પ્રબંધન એટલે કે વ્યવસ્થાપન. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ પ્રકરણમાં નૈસર્ગિક સ્ત્રોતોનું ટકાઉ પ્રબંધન એટલે કે વ્યવસ્થાપન કઈ રીતે કરવું જોઈએ, તેની જાળવણી કેવી રીતે કરવી જોઈએ તેના વિશે શીખીશું. પરંતુ તેની પહેલાં તમને નૈસર્ગિક સ્ત્રોત વિશે ખબર હોવી જોઈએ. તો નૈસર્ગિક સ્ત્રોત એટલે કે કુદરતી એવી વસ્તુ કે જેમાંથી તમે તમારું જીવન ટકાવી રાખી શકો છો, કે જેના આધારે જ આ સજીવોનું અસ્તિત્વ ટકી રહ્યું છે. એ નૈસર્ગિક સ્ત્રોત છે કે જેમાંથી આપણને કંઈક મળે છે આપણું જીવન ટકાવી રાખવા માટે. ત્યાર પછી શબ્દ આવે છે ટકાઉ પ્રબંધન એટલે કે વ્યવસ્થાપન. તો આવા જે નૈસર્ગિક સ્ત્રોત છે કે જે આપણા અસ્તિત્વ માટે જરૂરી છે, તો તેમને કઈ રીતે આપણે એમનું ધ્યાન રાખવું જોઈએ, એમની કાળજી રાખવી જોઈએ કે જેથી તે ખૂટી ના જાય એવી વ્યવસ્થા આપણે કરવાની છે કે જેથી તે દૂષિત પણ ના થાય. તો આજે આપણે એના વિશે અભ્યાસ કરીશું. કુદરત સાથે લયમાં જીવવું એ આપણા માટે નવું નથી. સંપોષિત એટલે કે ટકાઉ જીવન એ ભારતની સંસ્કૃતિ અને પરંપરાનો એક ભાગ છે. વર્ષોથી ચાલી આવતી આપણી અખંડ પરંપરાઓ, પ્રવૃત્તિઓ, કલા અને ઉદ્યોગો, તહેવારો, ખોરાક, માન્યતાઓ, ધાર્મિક રીતિઓ અને લોકવાયકાઓ સાથે સંપોષિત જીવન એ વણાયેલું છે. સમગ્ર વિશ્વ એક સંવાદિતામાં રહે તેવું તત્વજ્ઞાન આપણને આપવામાં આવેલું છે. જે સંસ્કૃત કણિકા વસુધૈવ કુટુંબકમ એટલે કે સમગ્ર વિશ્વ મારું ઘર છે તે ભાવના સાથે જોડાયેલું છે. આ કણિકા પ્રાચીન ભારતીય ગ્રંથ અથર્વવેદના એક ભાગ મહાઉપનિષદમાંથી લેવાઈ હોય તેવું મનાય છે. ધોરણ 9માં આપણે નૈસર્ગિક સ્ત્રોત જેવા કે ભૂમિ એટલે કે મૃદા, હવા તેમજ પાણીના વિશે અભ્યાસ કર્યો અને એ પણ જાણ્યું કે વિવિધ સંઘટકોનું પ્રકૃતિમાં વારંવાર ચક્રીયકરણ કેવી રીતે થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 9માં જે ભણી ગયા છીએ તે હવે આપણે તેને યાદ કરી લઈએ. તમને યાદ હોય તો આપણે જળચક્ર ભણી ગયા છીએ, ઓક્સિજન ચક્ર, નાઇટ્રોજન ચક્ર, બરાબર છે? તો આ બધા જે ચક્રો જે છે એ કઈ રીતે કાર્ય કરે છે તેના વિશે આપણે અભ્યાસ કર્યો જ છે. તો હવે આગળ આપણે જાણીએ. આ પહેલાંના પ્રકરણમાં આપણે એ પણ અભ્યાસ કર્યો કે માનવીય પ્રવૃત્તિમાંથી આ સ્ત્રોતોનું પ્રદૂષણ થાય છે. પ્રદૂષણ એટલે કે એ દૂષિત થાય છે. આ પ્રકરણમાં આપણે કેટલાક સ્ત્રોતો વિશે જાણીશું અને એ પણ જાણીશું કે આપણે કેવી રીતે તેમનો ઉપયોગ કરી રહ્યા છીએ.
શક્ય છે કે આપણે એ પણ વિચારીએ કે આપણે આપણા સ્ત્રોતોનો ઉપયોગ એ રીતે કરવો જોઈએ જેથી સ્ત્રોતોનું સુપોષણ થઈ શકે અને આપણે આપણા પર્યાવરણનું રક્ષણ પણ કરી શકીએ. સુપોષણ થઈ શકે એટલે કે જે આપણે સ્ત્રોતોનો ઉપયોગ કરીએ છીએ, જેમ કે પાણી, હવા, જમીન, તો એ આપણે વ્યવસ્થિત રીતે આપણે એનો ઉપયોગ કરીએ. જેમ ઉપયોગ કરીએ અને જેમ વપરાશ થાય છે તો એની સાથે સાથે એમાં ઉમેર કેવી રીતે થઈ શકે, એટલે કે એ ખૂટી ના જાય તેનું આપણે ધ્યાન રાખીએ. આપણે જંગલ, વન્યજીવ, પાણી, કોલસા અને પેટ્રોલિયમ જેવા નૈસર્ગિક સ્ત્રોતોની ચર્ચા કરીશું અને તે સમસ્યાઓ પર પણ વિચાર કરીશું કે સુપોષિત વિકાસ માટે આ સ્ત્રોતોનું પરંપરાગત પ્રવૃત્તિઓ વડે વ્યવસ્થાપન કેવી રીતે કરી શકાય. આપણે ઘણીવાર પર્યાવરણીય સમસ્યાઓ વિશે સાંભળીએ કે વાંચીએ છીએ. મોટાભાગની વૈશ્વિક સમસ્યાઓ છે અને તેમનું સમાધાન કરવા આપણે આપણી જાતને અસહાય માનીએ છીએ. તેના માટે અનેક આંતરરાષ્ટ્રીય કાયદા તેમજ નિયંત્રણ છે અને આપણા દેશમાં પણ પર્યાવરણ સંરક્ષણ માટે અનેક કાયદા છે અને રાષ્ટ્રીય તેમજ આંતરરાષ્ટ્રીય સંગઠનો પણ પર્યાવરણ સંરક્ષણ માટે કાર્ય કરી રહ્યા છે. વિદ્યાર્થી મિત્રો, આપણને એ પણ ખ્યાલ છે કે હાલ પ્રદૂષણ પણ એટલું વધી રહ્યું છે કે જે જળ પ્રદૂષણ, પાણીનું પ્રદૂષણ પણ વધી રહ્યું છે, જેના કારણે જંગલોને નુકસાન થઈ રહ્યું છે, વન્યજીવને પણ નુકસાન થઈ રહ્યું છે. અને સૌથી વધારે તો જ્યારે આપણે જંગલોનો નાશ થવા લાગે, વૃક્ષો વધારે સંખ્યામાં કપાઈ રહ્યા છે, પરંતુ એની સામે આપણે એટલું તેને ઉગાડતા નથી. એના કારણે આ પર્યાવરણ જે સંરક્ષણ કરવાની જરૂર પડી રહી છે. તો આ બધું થવાનું કારણ એ માણસના કારણે જ થઈ રહ્યું છે. સ્ત્રોતોનો અવિવેકપૂર્ણ ઉપયોગ કરવાથી ઉત્પન્ન થતી સમસ્યાના વિષયમાં જાગૃતિ આપણા સમાજમાં એક નવી બાબત છે. અવિવેકપૂર્ણ ઉપયોગ એટલે કે બેફામ જ્યારે આપણે આવા સ્ત્રોતોનો ઉપયોગ કરીએ છીએ ત્યારે એ ખૂટી જાય છે અથવા તો દૂષિત થઈ જાય છે. જ્યારે આ જાગૃતિ વધે છે ત્યારે કોઈને કોઈ પગલાં પણ લઈ શકાય છે. તમે ગંગા સફાઈ યોજનાના વિષયમાં અવશ્ય સાંભળ્યું પણ હશે. કરોડોની આ યોજના માટે લગભગ 1985માં એટલા માટે શરૂઆત કરાઈ હતી કારણ કે ગંગા નદીના પાણીની ગુણવત્તા ખૂબ જ ઓછી થઈ ગઈ હતી. આપણને ખબર જ છે વિદ્યાર્થી મિત્રો કે ગંગા નદીને પ્રદૂષિત એ માણસે જ કરેલી છે અને એટલી હદે એ પ્રદૂષિત થઈ ગઈ છે કે જે કરોડોના ખર્ચે પણ એની સફાઈ હજુ પૂરેપૂરી રીતે થઈ શકી નથી.
આકૃતિ 16.1માં કેલિફોર્મ જીવાણુ એટલે કે બેક્ટેરિયાનો એક વર્ગ છે જે માનવના આંતરડામાંથી મળી આવે છે. પાણીમાં તેમની હાજરી રોગજન્ય સૂક્ષ્મ જીવાણુ થતું પ્રદૂષણ દર્શાવે છે. ચાલો આપણે આકૃતિનો અભ્યાસ કરી લઈએ. અહીં આકૃતિ 16.1માં ગંગામાં કેલિફોર્મની કુલ સંખ્યાનું સ્તર બતાવેલી છે. ગંગોત્રીથી ડાયમંડ હાર્બર સુધીમાં મળતા કોલિફોર્મનું સ્તર, એટલે કે અહીંયા તમને ગંગોત્રીથી માંડી હાર્બર સુધીમાં જે કોલિફોર્મ જે બેક્ટેરિયા છે તેનું 2007માં એનું આપણે સ્તર જોઈએ તો અહીંયા લાલ લાઇનથી તમને જે અહીંયા બતાવેલું છે એ જુદા જુદા વિસ્તારોની અંદર એ કોલિફોર્મનું જે કદ છે, એટલે કે એની જે સંખ્યા જે છે એ વધી રહી છે. તમે અહીંયા જુઓ, સૌથી છેલ્લે ડાયમંડ હાર્બરમાં એ આખો ગ્રાફ જે છે ઉપર જાય છે. જ્યારે 2011ની વાત કરીએ તો એ બ્લુ કલરની લાઇનથી એ આખી સંખ્યા બતાવેલી છે. તો રેડ કરતાં એ બ્લુ લાઇન જે છે એ વધારે ઉપરની બાજુ એ ગ્રાફ જઈ રહ્યો છે. એનો અર્થ એમ કે 2007 કરતાં 2011માં આ ગંગા નદીની અંદર કોલિફોર્મ એટલે કે જે બેક્ટેરિયા છે તેનું પ્રમાણ વધેલું બતાવેલું છે કે જે એ આપણા શરીર માટે ખૂબ જ નુકસાનકારક છે. ગંગા પ્રદૂષણ વિશે આપણે થોડું સમજી લઈએ. ગંગા નદી હિમાલયમાં આવેલા પોતાના ઉદ્ગમ સ્થાન ગંગોત્રીથી બંગાળની ખાડીમાં ગંગાસાગર સુધી 2500 કિલોમીટર સુધીની યાત્રા કરે છે. તેના કિનારે આવેલ ઉત્તર પ્રદેશ, બિહાર અને બંગાળના 100થી પણ વધારે શહેરો તેને એક નાળામાં ફેરવી નાખે છે. તેનું મુખ્ય કારણ એ છે કે ઉપચાર ક્રિયા કર્યા વગરનો મળમૂત્રનો બહુ મોટો જથ્થો ગંગામાં વહાવી દેવામાં આવે છે. તેના સિવાય માનવની અન્ય પ્રવૃત્તિઓ જેવી કે સ્નાન કરવું, કપડાં ધોવા, મૃત વ્યક્તિઓની રાખ તેમજ શબને વહેવડાવવા, આ ઉપરાંત ઉદ્યોગો દ્વારા ઉત્પાદિત રાસાયણિક ઉત્સર્જન ગંગાના પ્રદૂષણના સ્તરમાં એટલો બધો વધારો કરે છે કે તેના વિષારીકરણને, એટલે કે એ ઝેરી બની જતું હોય છે, લઈને પાણીમાં માછલીઓ મરવા માંડે છે. એટલે કે એટલી હદે એ પાણી એટલું દૂષિત, એટલું ઝેરી બની ગયું કે એમાં જે માછલી હોય એ પણ મરી જતી હોય છે. જૂન 2014માં કેન્દ્ર સરકારના નેજા હેઠળ મુખ્ય કાર્યક્રમ તરીકે નમામિ ગંગે યોજનાને માન્યતા આપવામાં આવી છે. આ યોજના ગંગા નદીના પ્રદૂષણને રોકવા તથા તેના નવીનીકરણ કરવાના મુખ્ય બે હેતુસર અમલમાં મૂકવામાં આવી છે. ઓક્ટોબર 2016માં ગંગાના શુદ્ધિકરણના હેતુસર રાષ્ટ્રીય મિશનની સ્થાપના થઈ.
તમે જોઈ શકો છો કે માપન યોગ્ય કેટલાક પરિબળો કે કારકોનો ઉપયોગ કરીને જરૂરી પાણીની ગુણવત્તાની જાળવણી કે પ્રદૂષણની માત્રાનું માપન કરવામાં આવે છે. એટલે કે પાણીમાં કેટલું પ્રદૂષણ છે તે અંદાજ એનો કાઢવામાં આવે છે, એટલે કે એનું માપ શોધવામાં આવે છે. કેટલાક પ્રદૂષક ખૂબ જ અલ્પ માત્રામાં હોવા છતાં પણ હાનિકારક હોઈ શકે છે. તેના માપન માટે આપણે અત્યંત વ્યવહારુ ઉપકરણોની, ઉપકરણ એટલે કે સાધન, એની જરૂરિયાત હોય છે. પ્રકરણ 2માં આપણે એ પણ અભ્યાસ કરી ગયા છીએ કે સાર્વત્રિક સૂચકની મદદથી પાણીની પીએચ સરળતાથી માપી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આટલે સુધી જ આપણે સમજી લીધું છે કે નૈસર્ગિક સ્ત્રોતો શું છે અને કઈ રીતે આપણે તેનું પ્રબંધન કરવું જોઈએ, એટલે કે તેનું વ્યવસ્થાપન પણ કરવું જોઈએ. Thank you.